કોંગ્રેસી આગેવાનો, કાર્યકરોએ રેલી સ્વરૂપે જશોનાથ મહાદેવ મંદિરે જઈ રામધૂન યોજી ભાજપના શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી. ઓપરેશન સિંદૂરની આગેવાની લેનાર કર્નલ સોફિયા કુરેશી વિરુદ્ધ ભાજપ સરકારના મંત્રી દ્વારા અભદ્ર ટિપ્પણી કરાઈ હતી. કર્નલ સોફિયા કુરેશી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર મંત્રી વિરુદ્ધ ભાજપના શાસકો દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતા કોંગ્રેસ દ્વારા જશોનાથ મહાદેવ મંદિરે રામધૂન યોજી ભગવાન ભાજપના શાસકોને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હતી. વિરોધ પ્રદર્શન વેળા કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જનતા પાર્ટીના દેશના જવાબદાર વ્યક્તિઓ, કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, મધ્યપ્રદેશના મંત્રી, પછી ડેપ્યુટી સીએમ, આ લોકો સેનાનું અપમાન કરી રહ્યા છે અને એવી વાત કરે કે આપણી ભારત દેશની દીકરી વિશે આતંકવાદી સાથે સરખામણી કરે અને એક બધી સૈન્યને સૈન્યને એમ કે કે માન્ય નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં નમસ્તક, આ રીતની વાત કરી રહ્યા છે. ત્યારે ગર્વ સાથે રહેવું પડે કે આપણી સૈન્યના જવાનો આપણી સુરક્ષા માટે જે દિવસ રાત લડી રહ્યા છે, પોતાનું જાન જોખમમાં મૂકીને પોતે લડી રહ્યા છે. અને ખાસ કરીને હું અભિનંદન દઉં છું, ગર્વ થાય છે અમને રાહુલ ગાંધીજી વિશે કે વિરોધ પક્ષમાં હોવા છતાં એને સરકારને જ્યારે યુદ્ધની તૈયારી હતી ત્યારે નરેન્દ્રભાઈ મોદીને કીધું કે સરકારની અમે સાથે છીએ. આ ભારતીય જનતા પાર્ટીના આ વાણી વિલાસ વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટી કેમ એ બધાને કાઢી ન દીધા, એ ઉપર પગલાં કેમ ન લીધા? એ માટે હવે ભગવાનનું શરણો અમે લીધું છે અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે આવા લોકોને સદબુદ્ધિ આપે.